નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પાલનપુર તાલુકાનું ગઠામણ ગામ કોમી એકતાની અનોખી મિસાલ બન્યું છે. હિન્દુ મુસ્લિમની વસ્તી એક સરખી હોવા છતાં ક્યારેય આ ગામમાં સરપંચ માટે ચૂંટણી યોજાઈ નથી. આઝાદી બાદ છેલ્લા 75 વર્ષથી ચાલી રહેલી પરંપરા ગઠામણ ગામમાં હજુ સુધી અકબંધ છે, જેથી ગામમાં હિન્દુ મુસ્લિમ વારાફરતી સરપંચ બને છે અને પરંપરા જાળવે છે. આ પરંપરા ગામમાં છેલ્લા 75 વર્ષથી અવિરત ચાલી રહી છે. દર વખતે જ્યારે સરપંચની ચૂંટણી આવે છે ત્યારે હિન્દુ અને મુસ્લિમ સમાજના પાંચ પાંચ આગેવાનો ભેગા થઈ એક વખત હિન્દુ સરપંચ અને બીજી વખત મુસ્લિમ સરપંચ બનાવે છે. એ પણ સર્વાનુમતે એક નામ જાહેર કરી સરપંચ બનાવાય છે. જેથી આ ગામમાં અત્યાર સુધી સરપંચ માટે ક્યારેય ચૂંટણી યોજાઈ નથી. ગઠામણ ગામના આગેવાન લક્ષ્મણજી ઠાકોર કહે છે કે ગ્રામ પંચાયતની ચૂંટણીના સમયે આ ગામમાં કોમી એકતા જોવા મળે છે. બંને સમુદાયના લોકો એકબીજાના સુખ દુઃખમાં સાથે રહે છે. ગઠામણ ગામની આ પરંપરા ગુજરાત અને દેશ માટે આદર્શ ઉદાહરણ બની છે. સ્થાનિક ગ્રામજન મહેબૂબભાઈ સેલિયાનું કહેવું છે કે દેશ આઝાદ થયો ત્યારથી અત્યાર સુધી અમારા ગામમાં ચૂંટણી થઈ જ નથી.